કેમ છો મિત્રો? અમે પહોંચી ગયા છે છોટાઉદેપુર સ્થળ પસંદગી માટે. વડોદરાથી અઢી ત્રણ કલાકનો રસ્તો છે અને અમદાવાદથી ડાયરેક્ટ જવું હોય તો પાંચ કલાકનો રસ્તો છે. એટલે આ અમે સ્થળ પસંદગી કેવી રીતે કરવામાં આવે છે અને શું પ્રોસેસ હોય છે અને શું વ્યવસ્થા કરેલી છે અહીંયા, એ હું આપને બતાવું છું. તો ચાલો જોઈએ. આ છે તાલુકા શાળા નંબર વન છોટાઉદેપુરમાં. અહીંયા એકથી પાંચની ભરતી હતી અને છથી આઠની પણ અહીંયા જ ભરતી પ્રક્રિયા થશે. આ વિડીયો બનાવવાનો હેતુ એવો છે કે હવે ગણિત વિજ્ઞાનનું બાકી છે, તો એ લોકોને છોટાઉદેપુર વિશે પૂરી માહિતી અને આની વ્યવસ્થા વિશે પૂરી માહિતી મળે એ મેન હેતુ છે. તો આપ આ વિડીયોને અંત સુધી જોજો, એટલે આપણને લોકોને પૂરી સ્થળ પસંદગીની પ્રક્રિયા ખ્યાલ આવશે. જો આ સ્કેન કરેલું છે એ તમને લાઈવ અપડેટ મળતું રહેશે કે કઈ સીટ ગઈ ને કઈ બાકી છે. જગ્યા સ્થળ પસંદ કરવામાં ખૂબ જ ઉપયોગી થશે, લાઈવ અપડેટ મળતું રહેશે અને લિસ્ટ પણ અહીંયા ચિપકાવેલું હશે. હજી આગળ આ લોકોએ એક ત્યાં અમારા આ સબ્જેક્ટનું સબ્જેક્ટ વાઇઝ આ લોકોએ ભાષાનું અને સામાજિક વિજ્ઞાન માટે ગ્રુપ બનાવેલું હતું. હવે પાછું જે વખતે ગણિત વિજ્ઞાનના ઉમેદવારો આવશે ત્યારે પણ આવી રીતે એક વોટ્સઅપનું ગ્રુપ બનાવવામાં આવશે અને એ ટુ ઝેડ માહિતી આપવામાં આવશે. અને ખૂબ સપોર્ટિવ સ્ટાફ છે અહીંયાનો અને ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે. આ જો અહીંયા પણ લિસ્ટ છે અને અહીંયા પણ આ ઓલું સ્કેન કરીને લાઈવ અપડેટ મેળવવાનું છે. હવે હું આ તમને બતાવું છું કે કઈ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરે છે અને શું પ્રોસેસ છે. અહીંયા ડોક્યુમેન્ટ તમારે પહેલાં વેરિફિકેશન કરાવવાના હોય છે. એ રૂમમાં હું હમણાં બતાવીશ તમને વેરિફિકેશન. જો આ પાણીની વ્યવસ્થા પણ કરેલી છે, ઠંડા કેરબા પણ મંગાવેલા છે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને ત્યાં ડોક્યુમેન્ટ જમા કરાવી દેવાના રહેશે અને એ ડોક્યુમેન્ટ પાછા તમને ત્રણ મહિના પછી તમને તાલુકામાંથી જ મળશે અને ત્યાં જ તમને એક એની રિસિપ્ટ આપશે, એ સાચવીને રાખવાની. જે રિસિપ્ટનો નમૂનો હું લાસ્ટ વિડીયોમાં બતાવીશ આપને. હવે જો આ આપણે જઈએ છીએ ત્યાં કઈ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરે છે એ તમને બતાવું છું. અને અહીંયા ત્રણ રૂમની વ્યવસ્થા છે. આ રૂમમાં પણ વીસ વીસ ત્રીસ ત્રીસ બેસાડે. જો આ ડોક્યુમેન્ટ સબમિશન થાય છે, વેરિફિકેશન અને સબમિશન અહીંયા થશે અને પછી અહીંયાથી તમને બોલાવશે સ્કૂલ સિલેક્શન માટે. અને સ્કૂલ સિલેક્શન માટે બે મિનિટનો ટાઈમ આપે છે અને ત્યાં ઉમેદવાર પ્લસ વાલીને જવા દે છે. તો આ વિડીયો પૂરો જોજો. અહીંયા પણ બધી સૂચનાઓ આપવામાં આવશે. એસઈબીસીની કેટેગરીને શું કરવાનું અને શું નહીં. એસઈબીસીના કેટેગરીવાળા લોકોએ જેને સિલેક્શન કર્યું હશે એસઈબીસીમાં, એને સેમ ડે ઓર્ડર નહીં મળે, એ ખાસ યાદ રાખજો. અહીંયા આ ભાઈ સૂચનાઓ જે પણ આપે એ સૂચનાઓ સંપૂર્ણપણે આપ સાંભળજો, અને આ વિડીયો અંત સુધી જોશો તો તમને પૂરી માહિતી આવી જશે અને મોટાભાગનું ડાઉટ ક્લિયર થઈ જશે. એટલે શાંતિથી એરફોન હોય તો એરફોન નાખી અને આ વિડીયો પૂરેપૂરો જોજો, એટલે તમને પૂરી માહિતી એકદમ ક્લિયર થઈ જશે. અને આ વિડીયો મારો બનાવવાનો હેતુ એ છે કે આપને છોટાઉદેપુર વિશે અને એની વ્યવસ્થા વિશે અને એને આ લોકોની કાર્યવાહી વિશે આપ માહિતગાર થાવ. બસ આ મેન હેતુ છે. તો વિડીયોને અંત
પાછળ સાંભળો, જે ઉમેદવાર એસસીબીસી ના છે એમને ઓપન કેટેગરીમાં સિલેક્શન કર્યું છે. ભલે તમે એસસીબીસી માં છો પણ સિલેક્શન સિલેક્શન શામાં કર્યું? ઓપનમાં. એવા ઉમેદવારે જાતિનું ખરાઈનું ફોર્મ જમા કરાવવાનું નથી. સાંભળી લીધું? સાંભળ્યું બધાએ? હવે જે ઉમેદવાર એસસીબીસી ના છે અને એસસીબીસી કેટેગરીમાં પસંદગી કરી છે એમને બે નકલમાં ફોર્મ, તમારું સ્થળ પસંદગી થઈ જશે. હાલમાં સ્થળ પસંદગી થયા પછી બીઆરસી ભવન પાછળ છે આપણું, ત્યાં જઈને તમારે બે નકલમાં ડોક્યુમેન્ટ ફાઇલ જમા કરાવવાની રહેશે. આજે હાલમાં ઓપન અને ઈડબ્લ્યુએસ ના જે ઉમેદવાર છે એમને હુકમ મળી જશે. એસસીબીસી ના જે ઉમેદવારો છે એ લોકોને આજે હુકમ મળશે નહીં. તમારું ફોર્મ જમા કરાવ્યું, એ ફોર્મનું અમે ચકાસણી માટે અમારી સમાજ કલ્યાણ શાખા છે જિલ્લાની, ત્યાં તમારી આખી ફાઇલો મોકલશું. એ લોકો એપ્રુવ કરશે, પછી તમને અમને ગ્રુપમાં બધા જોડાઈ જજો. વિદ્યા સાહેબનું જે ગ્રુપ બનાવ્યું છે ને એ ગ્રુપમાં તમામ ઉમેદવારો જોડાજો. એમાં જેની ક્વેરી હશે, જેની ભૂલ હશે, એનું નામ લખીને અમે જાણ કરીશું કે ભાઈ આ ઉમેદવારે બે દિવસમાં આ કચેરીનો સંપર્ક કરીને તમારા આ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. ખ્યાલ આવી ગયો? જો તમે નિયત સમય મર્યાદામાં તમે ડોક્યુમેન્ટ ના જમા કરાવો તો એ વ્યક્તિના, એ ઉમેદવારનો હુકમ મળશે નહીં અને એનું નુકસાન તમને થશે. અમે પ્રયત્ન એવો કરીશું કે એક સાથે તમામે તમામ એસસીબીસી ના ભાષા અને સામાજિકના જે ઉમેદવારો છે એમને એક જ દિવસ અમે અહીં જ બોલાવીશું, આ સ્થળે બોલાવીને તમને હુકમ આપીશું. ખ્યાલ આવી ગયો બધાને? પણ ક્યારે કે તમે અત્યારે ફોર્મ જમા કરાવો, એ અમે બે દિવસમાં વેરીફાઈ કરીને લેટર કરીને તમારી સમાજ કલ્યાણ શાખાને આપીશું. સમાજ કલ્યાણ શાખા તમારી ચકાસણી એક ચાર ઇઠ્ઠોતેર પહેલા પુરાવાનું તમને બધાને ખબર જ છે. એ પુરાવો જેનો ઓકે હશે એને અમને કહેશે કે ભાઈ આટલા વ્યક્તિઓની ફાઇલ ઓકે છે અને આટલા ઉમેદવારોનું નામ સાથે અમને આપશે કે આ વસ્તુ ખૂટે છે, તો અમે તમને ફોન કરીશું, નંબર હશે લખેલો હશે તો બાકી આ જે ગ્રુપ બનાવ્યું છે એ ગ્રુપની અંદર મેસેજ મૂકીશું કે આટલા દસ વ્યક્તિઓની આટલી વસ્તુ તમારે પૂરતા કરવાની છે, તો દિન બે માં આવીને આ કચેરી, આપને આ સ્ટેન્ડ હોલ છે એની સામેની કચેરી કલેક્ટર કચેરી છે, ત્યાં બીજે માળે સમાજ કલ્યાણની ઓફિસ છે, અમે સરનામું લખીશું, એ જગ્યાએ તમારે રૂબરૂ આવવાનું રહેશે. ફરી કહું, એસસીબીસી ના ઉમેદવારને આજે હુકમ આપવામાં આવશે નહીં. તમે જે ફોર્મ જમા કરાવશો એ ફોર્મ અમે વેરીફાઈ માટે મોકલીશું, ફોર્મ ભરેલું, અને એ ઓકે થયા બાદ અમે પ્રયત્ન એવો કરીશું કે જે કંઈ દસ પંદર ઉમેદવાર, દસ બાર ઉમેદવારોનું બાકી હશે એને અમે તક આપીશું કે દિન એકમાં, દિન બેમાં તાત્કાલિક. અને અમે એટલા કઠોર બી નથી, જેને વોટ્સઅપની જરૂર પડશે કે ભાઈ આ બરાબર વંચાતું નથી તો પીડીએફ અમને મોકલી આપો, તમે પીડીએફ અમને મોકલી આપજો, તમારે આવવાની જરૂર પડે નહીં. એટલો પ્રયત્ન અમે કરીશું. જો જેનું ખરાઈ ના થતી હોય, અમારે ગયા વખતે એક પ્રશ્ન હતો, એક એસસીબીસી ના ઉમેદવાર હતા, એમના માતૃપક્ષના તમામ પુરાવા, પિતૃપક્ષના પુરાવો એક પણ નથી. એ ભાઈને હજુ હુકમ આપ્યો નથી. એ ભાઈને એવું હતું કે મારી મારા પિતા કયા ગામના હતા, કઈ જગ્યા હતા, મને કશું જ ખબર નથી. એ ભાઈનું એવું હતું. તમામ પુરાવા બધા પિતૃપક્ષના નતા માતૃપક્ષના, એટલે એને હજુ સુધી વેરીફાઈ થયું નથી. બાકી તમામને અમે એક સાથે ફરી નેક્સ્ટ ટાઈમ અમે લખીશું કે ભાઈ આ તારીખે આ સ્થળે તો એ જગ્યા પર તમને હુકમ અમે આપીશું એસસીબીસી. ખાસ કરી યાદ રાખજો. પણ ક્યારે કે તમારી ચકાસણી થશે ત્યારે. જો તમે ચકાસણી માટે સાથ સહકાર ના આપો તો હુકમ તમને એટલું લેટ મળશે જે લોકોનો જેનો, એટલે તમે એટલા નોકરીમાં તમે લેટ જશો. સમજી ગયા? તમારી બદલી માટે હુકમની તારીખ આજે ગણાશે. તમારી જે સરકારના અગિયાર પાંચ ત્રેવીસ નો ઠરાવની જોગવાઈ મુજબ બદલી માટેની શેડ્યુલ તમારે આજથી ગણાશે હુકમની તારીખથી. સમજી ગયા? પણ શાળાની સિનિયોરિટી જે છે તમે જે દિવસ હાજર છો એ દિવસથી ગણાશે. એસસીબીસી ના ઉમેદવારો તમે સાથ સહકાર ના આપો તો તમે લેટ જશો. ધારો કે અત્યારે અમારે બસો એકાણું છે, એમાંથી સો ઉમેદવાર એસસીબીસી નીકળ્યા અમને, તો એસસી સો માંથી જો તમે સારી રીતે ફોર્મ ભરીને આપશો, ડોક્યુમેન્ટ આપશો, થઈ જાય. પણ સો માંથી અમે વીસની ક્વેરી નીકળી, વીસે તમે જાણ કરી, પણ એમાં દસ સપોર્ટ કર્યો, દસ ના કર્યો, તો એમાં દસ બાકી રહેશે, એની જવાબદારી પોતાની તમારી અંગત રહેશે. અમે કચેરી એનો કોઈ જવાબદાર રહેશે નહીં. સમજી ગયા? વધુમાં અવિનાશભાઈ અત્યારે સૂચના આપે છે, પાલન કરવાનું રહેશે, બરાબર છે? અને અક્ષરશઃ તમે જેટલો સપોર્ટ આપશો, સાથ સહકાર આપશો, એટલું તમારું કામ ઝડપથી થશે. આટલા વાગ્યામાં અમે એકસો એકાણું બોલાવી દીધા છે, હજુ બાર નહીં વાગ્યા, બરાબર છે? વધુમાં અવિનાશભાઈ છે એ તમામ પ્રકારની તમને એ આપશે, અત્યારે સૂચના આપશે, એનું પાલન તમારે કરવાનું રહેશે, બરાબર છે? ચાલો.
છે ફાઇનલી તમારો જે ગોલ છે, તમારું ડ્રીમ જે સપનું આજે તમારું પૂરું થવાનું છે. એટલે મારી અપેક્ષા એવું છે કે તમારા પર બધાના ફેસ પર સ્માઇલ હોય, બરાબર? પછી મૂંઝાયેલા રહે તો તો મને કંઈ મળવાનું નથી, બરાબર? એટલે પોઝિટિવ વિચાર સાથે આજના દિવસ તમારા માટે શુભ છે. છોટાઉદેપુરની પાવન ધરતી તમારા નવા વર્ષમાં તમારું સ્વાગત કરી રહી છે. અને નવા સત્રથી તમે એક સરસ મજાનું કામ કરી કરવા જઈ રહ્યા છો. એવી કોઈ પણ શિક્ષકની નોકરી નથી, પણ ભણતરનો લાવો એક આપણને મળવાનો છે. તો આખો દિવસ તમારા ફેસ પર સ્માઇલ આજે હોવી જોઈએ, કારણ કે ફાઇનલી તમે આજે ગોલ, તમારો જે સપનું છે આજે પૂરું થવાનું છે. અને છોટાઉદેપુર જિલ્લો એક એવો છે જે તમારા મગજમાં અત્યાર સુધી છે એ ખોટું છે, એ તમને ફાઇનલ આજે કહી દઉં છું. તમારે એવું મગજમાં એવું હશે કે છોટાઉદેપુર તાલુકો એક બોર્ડરનો વિસ્તાર છે, ટ્રાઇબલ એરિયા છે, ત્યાંના લોકો ડેન્જર છે, તો આ બધું ખોટું છે. એ મગજમાંથી તમારે કાઢી નાખવાનું છે. જો તમારે એવો ડેન્જર હોત તો અહીંયા શિક્ષકો નોકરી કઈ રીતે કરતા હોય, બરાબર? એટલે તમારે પહેલા તો આજે તમારી માનસિકતા બદલી નાખવાની છે. આ બધું સ્થળ પસંદગી તમે આજે કરી જવાના છો અને તમને મળશે એવું સ્થળ કે જે તમારે લખ્યું છે ત્યાં મળશે. કુદરતે લખીને ફિક્સ જ કરી નાખેલું છે કે ભાઈ આને જ મળવાનું છે, તે જ મળવાનું છે. એટલે તમારે એવું એવું નહીં કે મને આ ખોટી જગ્યાએ મળી ગઈ કે આ સારું મળ્યું કે હું મળ્યું. તમને છોટાઉદેપુર જિલ્લો કેમ મળ્યો? તમારું લકી જ છે અહીંયા. ફાઇનલી તમે અથાગ પ્રયત્નો બીજે જેવા કર્યા છે પણ નહીં થયું તમારું સેટ, મોકલી આપે ને, બરાબર? અહીંયા તમને મોકલી આપ્યા છે. એનો મતલબ એ છે કે તમારે સ્વીકાર લેવાનું છે. એક સરસ મજાના કુદરતી સૌંદર્યથી ભરપૂર એવો છોટાઉદેપુર જિલ્લામાં તમને કામ કરવાનો અવસર મળ્યો છે. તમારી ફર્સ્ટ કર્મભૂમિ આ થવાની છે. શિક્ષક તરીકેના વ્યવસાયમાં ફર્સ્ટ કર્મભૂમિ આ થવાની છે, બરાબર? અને એ કર્મભૂમિ ખરેખર તમને, તમે જે કદાચ બીજો જિલ્લો કદાચ મળતો હોય અને તમે ખચુપચું થઈને છોટાઉદેપુર જિલ્લો પસંદ કર્યો છે તો તમે સાચું કર્યું છે, બરાબર? તમે સારું કર્યું છે. ફાઇનલી તમે દાહોદ છોડીને છોટાઉદેપુર આવ્યા તો બેસ્ટ, પંચમહાલ છોડીને આવ્યા તો બેસ્ટ, આ બાજુ કોઈ પણ જિલ્લો છોડીને આવ્યા હોય તો બેસ્ટ, બરાબર? એટલે આ તો કદાચ તમને પહેલું ખબર હોવું જોઈએ, પણ ઇનડાયરેક્ટલી કુદરત તમને લઈ આવ્યા છે અને સારું કર્યું છે, બરાબર? એટલે કહેવાના મતલબમાં જે થવાનું છે, એટલે તમને અંદરથી એવો કોઈ ડર નહીં હોય કે મારા માટે શું બચશે. તમારા માટે જે બચશે તમારું બચશે, અને તમે જે ફાઇનલી પસંદ કરવાના છો એ તમારા સારા માટે જ કરવાના છો, બરાબર? એટલે છોટાઉદેપુર તાલુકો હોય, છોટાઉદેપુર આખો જિલ્લો ખૂબ સરસ જિલ્લો છે, એના લોકો ખૂબ માયાળુ છે.
ખાલી એક છાપ એવી છોટાઉદેપુરની છે કે છોટાઉદેપુર ટ્રાઇબલ છે, ત્યાંના લોકો ડેન્જર છે, બરોબર? પણ હું એનો લોકલ છું. મારું નામ અવિનાશભાઈ એસ રાઠવા છે. હું લોકલ છું. સદનસીબે કુદરતે મને અહીં નોકરી આપી છે બે હજાર દસમાં, એટલે મેં ભાગ્યશાળી પોતાની જાતને સમજુ છું કે મને પોતાના વતનમાં નોકરી કરવા મળી છે. તમારા તમારા જેવા શિક્ષકોને પ્રોત્સાહિત કરવાનો અને તમારા જેવા શિક્ષકોને મદદ કરવાનો એક અવસર મને મળ્યો છે, મેં કરું છું. તો બે હજાર દસમાં નોકરી કરી, બે હજાર દસથી.